ગુજરાત સરકારના દેવું અને અન્ય જવાબદારીના આંકડા વધી હાલ તો 4.12 લાખ કરોડ સુધી પહોંચી ગયો છે આ આંક, જે પૈકી સરકારી દેવાની રકમ 3,25,273 કરોડ છે. કેગના રિપોર્ટ અનુસાર દેવું અને જવાબદારીઓના રજૂ થયેલા પત્રકના ઓડિટ વર્ષમાં સરકારે 43,000 કરોડની બજાર લોન લીધી છે, જ્યારે 14,700 કરોડ રૂપિયાની લોન ભરી. 31 માર્ચ 2023ના અંતે બજાર લોનનો આંકડો 2,83,057 કરોડ સુધી પહોંચ્યો છે. સરકારે કરજ અને જવાબદારીઓમાં એક વર્ષમાં કુલ 1,17,751.56 કરોડનો વધારો કર્યો, જ્યારે 86,170.83 કરોડ ભરપાઈ કરી છે. ઓડિટના વર્ષમાં સરકારે જાહેર દેવું, નાની બચત, ભવિષ્ય નિધિ આ તમામમાં 24,224.85 કરોડ, અન્ય જવાબદારીઓ મળીને કુલ 25,353.68 કરોડનું વ્યાજ ચૂકવ્યું છે.